નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ વિવાદિત નિવેદન. ભરૂચના ન્યૂ આનંદનગરમાં આવેલ એક બિલ્ડિંગમાંથી ગંદુ પાણી જાહેર માર્ગ પર નિકાલ થતું હોય સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. આ અંગે પાલિકામાં રજૂઆતો કરવા છતાંય કોઈ નિરાકરણ નહીં આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ. અંકલેશ્વરની H V road lines and water supply ટ્રાન્સપોર્ટમાં tanker સાફ કરવા ઉતરેલા એક પછી એક ચાર ડ્રાઈવરને ગેસની અસર. બે ડ્રાઈવરનું ગેસની અસરને લઈ સારવાર હેઠળ મોત, બેની હાલત ગંભીર. ઘટના અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી એફએસએલની મદદથી સાયન્ટિફિક તપાસ શરૂ કરી. મુંબઈના ઉદ્યોગકાર દ્વારા પાનોલીની ઓમકાર કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ સામે ત્રણસો ત્રેસઠ કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાવી. મુંબઈ સહિત ગુજરાતમાં દહેજ ખાતે યુનિટ ધરાવતા કંપની સંચાલક દ્વારા મુંબઈ પોલીસમાં ફરિયાદ નોંધાવાઈ. મુંબઈ પોલીસ દ્વારા ગત રોજ સ્થાનિક પોલીસને જાણ કરી કંપની ખાતે તપાસ કરી બારોબાર નીકળી ગઈ. અંકલેશ્વરમાં જીપીસીબીની મંજૂરી વગર રાસાયણિક ડ્રમનું વોશિંગ કરી વેચાણ કરતો ભંગારીયો ઝડપાયો. ભરૂચ એસઓજી પોલીસે ગુલશન બેરલ નામના ભંગારના ગોડાઉનમાંથી પંદરસો બેરલ ઝડપી પાડ્યા. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લેવાયા. જીઆઈડીસી પોલીસ મથકે પર્યાવરણ સુરક્ષા અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરાયો. ઇન્ડિયા ગઠબંધનના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં પ્રખ્યાત શાયર અને રાજ્યસભાના સાંસદ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ઇમરાનભાઈ પ્રતાપગઢીની ઉપસ્થિતિમાં ભરૂચમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં ચૈતર વસાવાએ મોદીની ગેરંટી સામે પ્રશ્નાર્થ કરતા જાહેર મંચ ઉપરથી વિવાદિત નિવેદન આપ્યું હતું.
આ મોદીજીની ગેરંટીની વાતો કરે છે, પણ મોદીજીની કઈ ગેરંટી? જે મોદીજીએ પોતાના જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા, સાત જન્મનું વચન આપ્યું હતું, ગેરંટી આપી હતી, એ જશોદા બાને નથી સાચવી શક્યા તો તમને ને અમને શું કામ સાચવવાના છે?
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં બાયપાસ રોડ ધોબી તળાવની સામે અઢાર ક્વાર્ટરની પાછળના ગ્રાઉન્ડ પર ઇન્ડિયા ગઠબંધનના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં પ્રખ્યાત શાયર અને રાજ્યસભાના સાંસદ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન ઇમરાનભાઈ પ્રતાપગઢીની જાહેર સભા યોજાઈ હતી, જેમાં ઇમરાન પ્રતાપગઢીએ ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી વડાપ્રધાન મોદીને શબ્દોના જાદુગર કહી કટાક્ષ કરતા કહ્યું હતું કે બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર, યે ઉનકા નારા થા, તો અબ વો ઇસકે સાથ ક્યું નહીં ચલતે કહી ભાજપ પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. આ જાહેર સભામાં મંચ પરથી લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ વિવાદિત નિવેદન આપતા કહ્યું હતું કે જે પોતાની પત્નીને ના સાચવી શક્યા તે જનતાને શું સાચવશે?
આ મોદીજીની ગેરંટીની વાતો કરે છે, પણ મોદીજીની કઈ ગેરંટી? જે મોદીજીએ પોતાના જશોદાબા સાથે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા લીધા હતા, સાત જન્મનું વચન આપ્યું હતું, ગેરંટી આપી હતી, એ જશોદા બાને નથી સાચવી શક્યા તો તમને અમને શું કામ સાચવવાના છે?
ભરૂચના ન્યૂ આનંદનગરમાં આવેલ એક બિલ્ડિંગમાંથી ગંદુ પાણી જાહેર માર્ગ પર નીકળતું હોય સ્થાનિક રહીશોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આ બાબતે અનેક વખત પાલિકામાં રજૂઆતો કરવા છતાંય કોઈ નિરાકરણ નહીં આવતા સ્થાનિક રહીશોમાં આક્રોશ ફેલાઈ ગયો છે. ભરૂચ શહેર ન્યૂ આનંદનગર વિસ્તારમાં લવ નામની એક બિલ્ડિંગ આવેલ છે, જેમાં અનેક ભાડુઆતો રહેતા હોય, પરંતુ તેના માલિક દ્વારા વપરાશમાં લેવાતું પાણી નિકાલની કોઈપણ પ્રકારની વ્યવસ્થા નહીં કરી હોવાના આક્ષેપો સ્થાનિક રહીશો કરી રહ્યા છે, જેના કારણે આ બિલ્ડિંગનું ગંદુ પાણી જાહેર માર્ગો પર ફરી વળતા ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. આ માર્ગ પર નજીકમાં મસ્જિદ આવેલ હોય નમાઝીઓને નમાઝ પઢવા જવા માટે પણ ઘણી મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. આ અંગે સ્થાનિકોએ અનેક વખત બિલ્ડિંગના માલિક અને પાલિકામાં રજૂઆતો કરી હતી, તેમ છતાંય આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાઈ ગયો છે. ત્યારે હવે બાળકોનું વેકેશન પણ શરૂ થયું હોય માર્ગ પર ગંદકી ઊભી થવાના કારણે લોકોમાં રોગચાળાનો ભય લાગી રહ્યો છે. ત્યારે વહેલી તકે પાલિકા દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ લોકો કરી રહ્યા છે.
અહીંયા એક બિલ્ડિંગ છે લવ મંજિલ કરીને, તેમાં કમથી કમ વીસથી પચીસ ઘર ભાડુઆત રહે છે, એટલે કે એંસીથી સો માણસો એમાં રહે છે. એ લોકોએ લેટ્રિનના પાણીની કોઈ વ્યવસ્થા કરી નથી અને અહીંયા નજીકમાં જ મસ્જિદ છે, એટલે અહીંયાથી જે નમાજ પઢવા જાય છે તે લોકોને પણ ગંદકી નડે છે. નાના નાના બાળકો રમે છે તે રોગચાળો ફાટે છે. અને આ જે મકાન માલિક છે તેમને કેટલીક વખત અમે તજવીજ કરી છે કે એની કંઈ વ્યવસ્થા કરે, પણ કશી એ લોકો વાત ધ્યાન પર લેતા નથી. ઉલટા કે મારા હસબન્ડે જ્યારે એમને આ વિશે વાત કરી તો એ મારા હસબન્ડને જેલમાં મોકલવાની વાત કરે છે.
કોઈ બીમાર પડ્યું એવું કંઈ?
નાના નાના બાળકો પડે છે, જેના આ રો આ પાણી તમે જોઈ શકો છો કે બહારથી જ જાય છે, વ્યવસ્થા કશી થતી નથી, એટલે નાના બાળકો રમે છે એટલે રોગચાળો ફાટે છે, બાળકો બીમાર પડે છે.
અમે ન્યૂ આનંદનગર સોસાયટીમાં રહીએ છીએ અને અમારા ઘરની મકાનની સામે લવ મંઝિલ કરીને એક બિલ્ડિંગ આવેલી છે, જ્યાં તકરીબન પચાસથી સાઠ માણસો રહે છે અંદર અને એનું ગટરનું પાણી બહાર નીકળે છે અને ભાડુતી બધા રહે છે ને ગટરનું પાણી બહાર નીકળે છે, તો અમારે રહેવા અને ખારકવાનું પાણી નીકળતા અમને ઘણી તકલીફ થાય છે. અને અમે પોલીસ સ્ટેશનમાં પણ લખીને આપ્યું અને નગરપાલિકામાં પણ લખીને અમે આપ્યું, પણ એનો કોઈ એનો એ થતું નથી. તો આ ચણા જે જેની બિલ્ડિંગ છે એ માણસને અમે કઈ વાર કહ્યું, પણ એ વાત પર કોઈ એ લેતો નથી એ ભાઈ. એટલે એના માટે અમે વારંવાર કહેતા કોઈ સાંભળતું નથી. એક મહિનાથી બિલ્ડિંગનું પાણી બહાર નીકળે છે અને ગટરનું પાણી એવું બહાર નીકળે છે જે જ્યાં સવારના નવ વાગે ને સાંજે મગરે વાગે તમે જુઓ તો એટલું પાણી નીકળે છે, એટલું પાણી જે ગટરની અંદર નદી વહે એવું પાણી નીકળે છે. તો એના માટે અમે વારંવાર કહેતા કોઈ સાંભળતું નથી, તો અમે એટલા માટે આ બોલાવીને આ ભાઈને બોલાવ્યા અને આ કામ કરવા માટે ભેગા કર્યા બધાને.
અંકલેશ્વરની H B Road Lines and Water Supply ટ્રાન્સપોર્ટમાં tanker સાફ કરવા ઉતરેલા એક પછી એક ચાર ડ્રાઈવરને ગેસની અસર થઈ હતી, જે પૈકી એક ડ્રાઈવરનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ કામદારોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર હેઠળ વધુ એક કામદારનું મોત નીપજ્યું છે. જીઆઈડીસી પોલીસે પ્રાથમિક અકસ્માતે ગુનો નોંધી એફએસએલની મદદથી સાયન્ટિફિક તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર ગત બીજી મેના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ માધવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં પ્લોટ નંબર એક અને બે પર આવેલ H B Road Lines and Water Supply ટ્રાન્સપોર્ટમાં driver Sunil Rajaram પણ ટેન્કરની ટાંકીમાં ઉતરતા તેને ગેસ લાગતા ચક્કર આવતા ટેન્કરની ટાંકીમાં પડી બેભાન થઈ ગયો હતો. તેને બહાર કાઢવા ભાવિન હરિશ્યામ પાલ પણ અંદર ઉતરતા તેને પણ ગેસની અસર થઈ હતી અને ચક્કર આવતા અંદર પડી ગયો હતો. બંનેને બહાર કાઢવા રાહુલ હરિરામ પાલ અને રજુ સુરેશ મિસ્ત્રી પણ બહાર કાઢવા ગયા હતા, તેઓને પણ ગેસની અસર થઈ હતી, જે પૈકી સુનિલ રાજારામ પાલનું સ્થળ પર ગેસની અસરથી મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ ઇસમોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી બે દિવસની સારવાર બાદ ભાવિન હરિશ્યામ પાલનું પણ મોત નીપજ્યું હતું. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ગિરજાશંકર હરિશ્યામ પાલે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ દ્વારા પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી એફએસએલની મદદથી વધુ તપાસ આરંભી હતી. મુંબઈના ઉદ્યોગકારે પાનોલી ઓમકાર કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ સામે રૂપિયા ત્રણસો ત્રેસઠ કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. મુંબઈ સહિત ગુજરાતમાં દહેજ ખાતે યુનિટ ધરાવતી કંપની સંચાલક દ્વારા મુંબઈ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. મુંબઈ પોલીસ દ્વારા ગતરોજ કંપની ખાતે તપાસ શરૂ કરાઈ હતી. મુંબઈ પોલીસ દ્વારા ગતરોજ સ્થાનિક પોલીસને જાણ કરી કંપની ખાતે તપાસ કરી બારોબાર નીકળી ગઈ હતી. બનાવની વિગતો અનુસાર મુંબઈ ખાતે આવેલ રોઝારી બાયોટેક લિમિટેડ કંપનીના માલિક સુનિલ ચારી દ્વારા ઓગણીસો નવ્વાણુંમાં પવઈ ખાતે કંપની શરૂ કરી હતી, જે કંપની લિસ્ટેડ કંપની બની શેર પણ બહાર પાડ્યા હતા. આ કંપની દ્વારા દહેજ ખાતે Unit of Chemicals Private Limited company ખરીદી હતી અને મુંબઈ ખાતે તેની હેડ ઓફિસ બનાવી હતી, જે કંપની મુંબઈની રોઝારી બાયોટેક લિમિટેડ કંપની પ્રમાણે પ્રોડક્શન અને ઉત્પાદન શરૂ કર્યું હતું. જે કંપની પાર્ટનર અને અન્ય કર્મચારીઓ દ્વારા કંપની રોઝારી બાયોટેક લિમિટેડ કંપની સાથે ઠગાઈ કરી વિશ્વાસઘાત કરી પાનોલી ખાતે ઓમકાર ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ ઊભી કરી હતી અને તેનું જીપીસીબીમાં ક્લિયરન્સ પણ રોઝારી બાયોટેક લિમિટેડ કંપનીના દહેજ સ્થિત Unit of Chemical Private Limited કંપનીના ઉત્પાદન અને મેન્યુફેક્ચરની જે જીપીસીબીમાં એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ મેળવ્યું હતું, તેની નકલ કરી જીપીસીબી સામે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ મેળવ્યું હતું. જે અંગેની જાણ રોઝારી બાયોટેક લિમિટેડ કંપનીના માલિક સુનિલ ચારીને થતાં આ અંગે તપાસ કરાવી મુંબઈ ખાતે ઓમકાર ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડના સંચાલક ભીમાશંકર વિશ્વનાથ પાટીલ, પ્રજ્યોત વિશ્વનાથ પાટીલ, બાલકૃષ્ણ બારુક શેટ્ટી, સુલોચના કરુણાકર શેટ્ટી, ઉદય કૃષ્ણપ્પા શેટ્ટી, પ્રદીપસિંહ જસવંતસિંહ છાવડા, રાજારામ વાસુ શેટ્ટી અને અન્યો સામે રૂપિયા ત્રણસો ત્રેસઠ કરોડ રૂપિયાની છેતરપિંડીની અને વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ નોંધાવી હતી. જે અંગે ગતરોજ પાનોલી પોલીસને જાણ કરી મુંબઈ પોલીસની ટીમ ઓમકાર કેમિકલ્સ ઇન્ડસ્ટ્રીઝ ખાતે તપાસ શરૂ કરી હતી. જોકે મુંબઈ પોલીસ કંપનીમાંથી પૂછપરછ કરી સ્થળ તપાસ તેમજ પંચકેસ કર્યો હતો અને જરૂરી જવાબ લઈ નીકળી ગઈ હતી, પરંતુ કોઈની પણ ધરપકડ ના કરી હોવાનું સામે આવી રહ્યું છે.
અંકલેશ્વરમાં જીપીસીબીની મંજૂરી વગર રાસાયણિક ડ્રમનું વોશિંગ કરી વેચાણ કરતા ભંગારિયાને ભરૂચ એસઓજી પોલીસે ઝડપી પાડી ભંગારના ગોડાઉનમાંથી પંદરસો બેરલ કબજે કર્યા હતા. જીપીસીબીએ સ્થળ તપાસ કરતા સેમ્પલ પણ લીધા હતા અને જીઆઈડીસી પોલીસ મથકે પર્યાવરણ સુરક્ષા અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરાયો હતો. ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી માહિતીના આધારે હોટલ નજીક ગુલશન બેરલ નામના પ્લાસ્ટિકના ભંગારના ગોડાઉનમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જ્યાં રાસાયણિક બેરલની સાફ સફાઈ કરવામાં આવી રહી હતી તેમજ અંદાજિત પંદરસો જેટલા બેરલ મળી આવ્યા હતા. પોલીસે ગોડાઉન સંચાલક મોહમ્મદ આમિર ચૌધરી પાસે બેરલ ધોવા અને વેચવા અંગે જરૂરી સમક્ષ અધિકારીની પરવાનગીના લેટર માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા આ અંગે એસઓજી પોલીસે જીપીસીબીને જાણ કરી હતી. જીપીસીબીની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને જરૂરી સેમ્પલ લીધા હતા તેમજ બેરલ વોશિંગ અને તેના વેસ્ટ નિકાલ અંગે ગોડાઉન સંચાલક દ્વારા જીપીસીબીમાંથી જરૂરી કોઈ મંજૂરી લીધી ન હોવાનું જણાવ્યું હતું. જે આધારે એસઓજી પોલીસે ગોડાઉન સંચાલક મોહમ્મદ આમિર ચૌધરીની ધરપકડ કરી હતી તેમજ પંદરસો બેરલ સીઝ કરી આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પર્યાવરણ સુરક્ષા અધિનિયમ મુજબનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
The great golden circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે સાડા ત્રણ, સાંજના સાડા છ વાગ્યે અને રાત્રે સાડા નવ વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
અંકલેશ્વરના વાલિયા રોડ પર આવેલ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા આવેલ ગઠિયો કર્મચારીનો મોબાઈલ લઈ ફરાર થઈ ગયો હતો. સાઇડ ઉપર મૂકેલો મોબાઈલ ઉઠાવી લીધા બાદ નજર ચૂકવીને ગજવામાં મૂકી દીધો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. અંકલેશ્વર વાલિયા રોડ પર આવેલ પેટ્રોલ પંપ પર આજરોજ મોબાઈલ ચોરીની ઘટના સામે આવી છે. પેટ્રોલ ફિલરે પોતાનો મોબાઈલ સાઇડ પર મૂક્યો હતો. તે દરમિયાન એક ગઠિયો પેટ્રોલ પુરવા માટે એક્ટિવા મોપેડ લઈને આવ્યો હતો અને ફિલર પેટ્રોલ અન્ય ઇસમનું પૂરી રહ્યો હતો. તે દરમિયાન સાઇડ ઉપરથી મોબાઈલ ઊંચકીને તેને જોયા બાદ ગાડીમાં પેટ્રોલ ભરાવ્યું હતું અને ત્યારબાદ મોબાઈલ ગજવામાં મૂકી ત્યાં રૂપિયા ચૂકવી ચાલતી પકડી હતી. કર્મચારીને મોબાઈલની જરૂર પડતા મોબાઈલ લેવા જતાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને ત્વરિત અસરથી સીસીટીવી ચેક કરતા આખો મામલો સામે આવ્યો હતો, જેમાં ફિલરની નજર ચૂકવી ગઠિયો મોબાઈલ ઉઠાવી લઈ ગયો હતો. આ મામલે હજુ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે ફિલર દ્વારા પોલીસે સીસીટીવી ફૂટેજ સાથે ફરિયાદ નોંધવાની તજવીજ પણ શરૂ કરી હતી. ભરૂચ ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય દિનની ઉજવણી વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા પ્રભાત ફેરી તથા સુખપાલ યાત્રા કરવામાં આવી હતી. ભરૂચમાં પુષ્ટિ સંપ્રદાયના સ્થાપક જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીનો પાંચસો સુડતાલીસમો પ્રાગટ્ય મહોત્સવ તારીખ ચારને શનિવારના રોજ હોય અનેક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે ભરૂચમાં પણ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા પ્રભાત ફેરી તથા સુખપાલ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વલ્લભ યુથ કમિટીના સભ્યો અને મોટી સંખ્યામાં વૈષ્ણવો હાજર રહ્યા હતા, જેની આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજના દિનની ઉજવણીનું આયોજન ભરૂચના પ્રભારી આશીષ તુલાટ, પ્રમુખ રોનક શાહ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે પ્રોજેક્ટ ઇન્ચાર્જ તરીકે મહામંત્રી ચૈતન્ય શાહે સેવાઓ આપી હતી. સંજાલી ગામ ખાતે પચીસ વર્ષીય કામદારે પોતાના રૂમમાં ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. મૂળ યુપીના પચીસ વર્ષીય યુવાન પાનોલી જીઆઈડીસીમાં નોકરી કરતો હતો. ઘટના અંગે મૃતકના ભાઈ દ્વારા પાનોલી પોલીસ મથકે જાણ કરાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામ ખાતે ઇમરાનભાઈના મકાનમાં કમલેશ અવધેશ પાંડે અને તેનો ભાઈ નિખિલેશ પાંડે ભાડેથી રહેતા હતા અને પાનોલી જીઆઈડીસીમાં નોકરી કરતા હતા. ગતરોજ પચીસ વર્ષીય નિખિલેશ પાંડેએ ઘરમાં અગમ્ય કારણોસર રૂમમાં ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો. આ અંગે મોડી સાંજે ઘરે ભાઈ આવતા ખબર પડી હતી. ઘટના અંગે પાનોલી પોલીસ મથકને જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો. તેમજ મૃતકના ભાઈ કમલેશ પાંડેથી પ્રાથમિક ફરિયાદના આધારે નિખિલેશ પાંડે દ્વારા અગમ્ય કારણોસર આપઘાત કર્યો હોવાનું નોંધાઈ વધુ તપાસ આરંભી હતી. અંકલેશ્વરના ત્રણ રસ્તા પાસે કાઝી શોપિંગમાં કૈલાસ ગિફ્ટની દુકાનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી અને નગરપાલિકાના ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જોકે દુકાનમાં મૂકેલ સામાન બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન થવા પામ્યું હતું.
અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક કાઝી શોપિંગ સેન્ટરમાં આવેલ કૈલાસ ગિફ્ટ નામની દુકાનમાં સવારના અરસામાં બંધ હતી. તે દરમિયાન અચાનક આગ લાગતા દુકાનમાંથી ધુમાડા બહાર નીકળતા આસપાસના લોકોએ દુકાન માલિકને જાણ કરતા દુકાન માલિક દોડી આવ્યા હતા અને દુકાન ખોલતા આગ દુકાનમાં મૂકેલ સામાનમાં ફેલાઈ ગઈ હતી. આગ અંગેની જાણ નગરપાલિકાના ફાયર સ્ટેશનમાં કરાતા બે ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આગની ઘટનાના પગલે શહેર પોલીસનો કાફલો સ્થળ પર આવી પહોંચ્યો હતો. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે, ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જો કે દુકાનમાં મૂકેલ સામાન બળીને ખાખ થઈ જતા દુકાનદારને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકાને ફાયર સ્ટેશન ઉપર આજે સવારે સાડા સાત કલાકે ત્રણ રસ્તા સર્કલ પાસે કૈલાસ ગિફ્ટમાં આગ લાગેલી એનો કોલ મળેલો. તરત જ અંકલેશ્વર નગરપાલિકા fire team, G P M C fire team અને પોલીસ સાથે ઘટના સ્થળે કાફલો પહોંચી ગયો છે. અત્યારે સવા આઠ કલાકે આગ તદ્દન કાબુમાં આવી ગયેલ છે. કોઈ જાનહાનિ? કોઈ જાનહાનિ નથી થઈ. દુકાન અંગેનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો. આગ લાગવાનું કારણ મને દ્રષ્ટિએ શોર્ટ સર્કિટ લાગે છે.
માંગરોળના કેઆઈ મદ્રેસા કેમ્પસ ટાઉન હોલ ખાતે પ્રિસાઇડિંગ આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરની ત્રીજી તાલીમ યોજાઈ હતી. તાલુકા મથક મોટા મિયા માંગરોળ મુકામે આવેલ કેઆઈ મદ્રેસા કેમ્પસ ટાઉન હોલ ખાતે સુરત જિલ્લાના અન્ય તાલુકામાંથી આવનારા બસો એંસી પ્રિસાઇડિંગ અને બસો એંસી આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર કે જેઓ માંગરોળ, ઉમરપાડા થઈ તાલુકાના બસો ચોપન બૂથ ઉપર મતદાનના દિવસે કામગીરી કરશે, તેઓની ત્રીજી તાલીમ બે સેશનમાં રાખવામાં આવી હતી. આ તાલીમમાં મદદનીશ ચૂંટણી અધિકારી ત્રેવીસ બારડોલી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ, અનિમેશ ચૌધરી, ધર્મેશ ચૌધરી, ઉમંગ સોલંકી, પંકજ ચૌધરી અને અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં ચૂંટણીની તાલીમ આપવામાં આવી હતી. માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાંસિયા દ્વારા પ્રોજેક્ટર ઉપર પીપીટી દ્વારા ખૂબ સુંદર સમજ આપવામાં આવી હતી, જેમાં ઈવીએમ, વીવીપેટ, બીયુ, સીયુ, વિવિધ પત્રકોની વિવિધ કવરોની સમજ આપી હતી.
એસપી મદ્રેસા હાઈસ્કૂલ ખાતે આજે ચોથી મે મતદાન મથક ખાતે જે સ્ટાફ એટલે કે પ્રિસાઇડિંગ સ્ટાફ તથા પોલિંગ સ્ટાફની તાલીમ રાખવામાં આવેલી છે. આ ત્રીજી અને છેલ્લી તાલીમ એમને આપવામાં આવી રહી છે. આના પછી સીધા છઠ્ઠી તારીખે તેઓ અત્રે ભેગા થશે અને અહીંયાથી જે તે મથક પર રવાના થવામાં આવશે.
આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણીમાં દરેક મતદારોને મતદાન કરવા મદદનીશ અધિકારી ત્રેવીસ બારડોલી અને પ્રાંત અધિકારી કૌશિક જાદવે અપીલ કરી હતી.
આપ સૌ સુવિદિત છો કે સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભાનું મતદાન થવાનું છે. ગુજરાતમાં સમાવિષ્ટ ત્રેવીસ બારડોલી સીટ અને એમાંય સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ વિધાનસભા ખાતે ટોટલ બસો ચોપન બૂથોમાં મતદાન થશે. એ બસો ચોપન બૂથો અંતર્ગત એક આપણે દિવ્યાંગ મતદાન મથક બનાવ્યું છે તથા સાત સખી મતદાન મથકો બનાવ્યા છે. એ સાત સખી મતદાન મથકોમાં ટોટલ સ્ટાફ જે હશે એ આપણા સખી બહેનો દ્વારા કરવામાં આવશે અને એના ઉપરાંત એક મોડલ મતદાન મથક આપણે બનાવેલ છે. આપ સૌને મદદનીશ ચૂંટણી અધિકારી ત્રેવીસ બારડોલી સીટના તરીકે હું રિક્વેસ્ટ કરું છું કે આપ આપનો બહુમૂલ્ય અને કિંમતી મત એ દિવસે આપશો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ વિવાદિત નિવેદન. ભરૂચના ન્યૂ આનંદનગરમાં આવેલ એક બિલ્ડિંગમાંથી ગંદુ પાણી જાહેર માર્ગ પર નિકાલ થતું હોય સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. આ અંગે પાલિકામાં રજૂઆતો કરવા છતાંય કોઈ નિરાકરણ નહીં આવતા સ્થાનિકોમાં ભારે આક્રોશ. અંકલેશ્વરની H B road lines and water supply ટ્રાન્સપોર્ટમાં tanker સાફ કરવા ઉતરેલા એક પછી એક ચાર ડ્રાઈવરને ગેસની અસર. બે ડ્રાઈવરનું ગેસની અસરને લઈ સારવાર હેઠળ મોત, બેની હાલત ગંભીર. ઘટના અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી એફએસએલની મદદથી સાયન્ટિફિક તપાસ શરૂ કરી. મુંબઈના ઉદ્યોગકાર દ્વારા પાનોલીની ઓમકાર કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ સામે ત્રણસો ત્રેસઠ કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાવી. મુંબઈ સહિત ગુજરાતમાં દહેજ ખાતે યુનિટ ધરાવતા કંપની સંચાલક દ્વારા મુંબઈ પોલીસમાં ફરિયાદ નોંધાવાઈ. મુંબઈ પોલીસ દ્વારા ગત રોજ સ્થાનિક પોલીસને જાણ કરી કંપની ખાતે તપાસ કરી બારોબાર નીકળી ગઈ. અંકલેશ્વરમાં જીપીસીબીની મંજૂરી વગર રાસાયણિક ડ્રમનું વોશિંગ કરી વેચાણ કરતો ભંગારીયો ઝડપાયો. ભરૂચ એસઓજી પોલીસે ગુલશન બેરલ નામના ભંગારના ગોડાઉનમાંથી પંદરસો બેરલ ઝડપી પાડ્યા. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લેવાયા. જીઆઈડીસી પોલીસ મથકે પર્યાવરણ સુરક્ષા અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરાયો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.